માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે છે ધૂળેટી, તો આપણે ધૂળેટીનો ફૂલ બ્લોગ આપણી ચેનલ ઉપર આવી જશે, દક્ષુભાઈ મસ્તીનો. તો અમારો આખો બ્લોગ જોજો અને અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. જો અમારે કલર બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો દક્ષુન પપ્પાએ કલર બનાવી દીધો મસ્ત નો દક્ષુને.
પિચકારી લેતો આવી. કેમ ભરવાનું હોય?
હે હા, જો દક્ષુભાઈ આવ્યા અમારે. જો ફુગા ભરાના દક્ષુ.
એ નાના એવા ભાઈ.
હાલે જાય.
કાકા, આ કાકા
જાય.
બધા.
હાથ રાખ. બસ.
જો મસ્ત ફુગા ભરવાનું ચાલુ થઈ ગયું.
ભાઈ.
વાલા ખાલી.
ખમો, આગળ હું પકડું, એમ નહીં આવડે. જો ફુગા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. બતાવો તો કેવું બનાવ્યું? અરે વાહ દક્ષુભાઈ, જો ફુગા. ઓલા હતા ને કરી નાખો, પડ્યા છે ઈ.
લાય તો દક્ષુ ઓલી. મસ્ત થાય છે ને, જઈ આવે જો.
હમ.
જો. જોયું?
દક્ષુભાઈ, આમ જો તમારે ફુગા ફૂલે.
જો દક્ષુ.
આમાં નાખ. ના ના, એવા બાકી ગયા.
એમાં પાણી ન હોય.
કેવા છે મારવા આજે બધા મારવા.
મસ્ત છે હો.
મમ્મી, હોળી આવી ગઈ.
તઈ.
તો આપણે જમવાનું તો થઈ ગયું છે, આપણે જમી લીધું છે. પણ દક્ષુભાઈ જો જમતા જમતા કે તરબૂચ ખાવું, તરબૂચ ખાવું. દક્ષુભાઈ જો તરબૂચ સુધારી દે છે. શું ખાધું દક્ષુ આજ આપણે? શેનું શાક ખાધું?
વટાણા.
વટાણાનું.
સવારમાં જ રમી રમીને થાકી ગયો કેમ ભાઈ?
દક્ષુભાઈ હોળી બહુ રમ્યા હો આજ.
વર્તાય નહીં એવો થઈ ગયો તો.
આજ તો રમી રમીને થાકી ગયો. તો જો દક્ષુભાઈ હાટું આપણે મસ્ત તરબૂચ ફ્રીજમાં મૂકી દીધું હતું, તે ઠંડુ થઈ ગયું છે, તો દક્ષુભાઈ ખાય છે અમારે. હા, આપણે હોતન ખાય છે.
થાકી ગયો હોય ને આજ રમી રમીને. હવે જવાનું છે રમવા ભાઈ? રમવા જવાનું છે?
હોળી રમવા જવાનું છે. હજી નથી થાય, હજી જવું છે.
બપોર પછી જવા દેવો છે ઘડીક કા ભાઈ?
તો આપણે સાંજનો જમવા ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં આપણે સ્પેશિયલ કાજુનું શાક બનાવ્યું છે, મસ્ત નકરા કાજુનું શાક બનાવ્યું છે આપણે જો.
વાહ.
ઈ કારીગર ચેન્જ થઈ ગયા હતા.
મેં બનાવ્યું છે આજ.
આજે દક્ષ પપ્પાએ બનાવ્યું છે કાજુનું શાક. ચાલો આપણે નાખી દઈએ. છે ને મસ્ત.
અરે વાહ, શાક સારું બન્યું છે.
મસ્ત બન્યું. તો નકરા કાજુનું શાક બનાવ્યું છે આપણે. જો અમારે રમીને હાવ થાકી ગયા છે, જો કેમ કરે છે.
મમ્મી.
જમવું નથી અને હુઈ જાવું છે જમ્યા વગરનું.
મમ્મી.
હમ.
વાડીએ જાવ.
વાડીએ આપણે ગયા તો તા.
હાલો જમવા બે જઈ.
હા, તો આપણે જો છાશ છે અને આ આપણે કેરીનો સંભારો કરી લીધો છે અને વેફર એ તળી છે. તો હાલો હવે આપણે જમી લઈએ. હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં.
તો આપણે જો સાંજે જમીન નિરાંતે બેસી ગયા છીએ હવે, અને દક્ષુભાઈ ફ્રી નાસ્તો કરે છે પાછા.
બીજી વાર.
કેમ ભાઈ?
મમ્મી, તમે ખાવું?
મને દે તો હું ખાઉં.
બે આજે લેજો.
એ દક્ષુભાઈ પાક પડે. બધાય?
હા, તમારા.
આ બધાય મારા?
હા.
લે આ લે.
અને તારું?
તારું મારું યા.
આ એક મારું.
તો આજ થઈ ગયું છે મોડું ને આજ તો હાવ ઠકાઈ ગયું છે.
આ પાછ ધૂળેટી હતી ને તો.
હા, મહેમાન ને બધું હારે હતું આજ તો.
તો આપણે આજનો બ્લોગ આ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. જય માતાજી બધાને.